નમસ્કાર મિત્રો મિત્રો હું છું Pinalgiri Goswami, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ પચીસ જુલાઈથી લઈને ઓગણત્રીસ જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, કઈ સિસ્ટમ કામ કરી રહી છે, કઈ સિસ્ટમ વધારે કામ કરશે અને આવનારા દિવસોમાં વરસાદની કેટલી શક્યતા છે, પવનનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, વિડીયોને અંત સુધી જોશો તો તમામ પ્રકારની માહિતી આપી દઈશું અને એક ભૂતકાળમાં બનેલી ભયંકર ઘટનાની પણ માહિતી આપી દઈશું. વિડીયો જાણકારીવાળી છે, અંત સુધી જોજો. મિત્રો, વિડીયોની શરૂઆતમાં જણાવીએ કે તમારા વિસ્તારમાં વરસાદ થયો છે કે નહીં, કેટલા ઇંચ વરસાદ થયો છે, તમામ પ્રકારની માહિતી ફટાફટ કમેન્ટમાં આપી દો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતમાં કેવું વાતાવરણ ચાલી રહ્યું છે. હવે મિત્રો, મહત્વની વાત કરીએ તો સિસ્ટમની. અત્યારે એક બંગાળની ખાડીનું જે લો પ્રેશર છે તેની ટફ રેખા રાજસ્થાન સુધી વિસ્તરેલી છે, જેના ભાગરૂપે તેને ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં આજે તારીખ પચીસ જુલાઈના રોજ વરસાદ સારામાં સારો થાય તેવી શક્યતા છે. બીજી તરફ અરબી સમુદ્રમાં કહી શકાય કે કચ્છના પશ્ચિમ તરફના બોર્ડરીય વિસ્તારો એટલે કે તટીય વિસ્તારો તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે. ઉપરાંત લો પ્રેશરની એક ટફ રેખા સર્જાય છે અને દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી પણ એક વરસાદની ટફ રેખા સર્જાયેલી છે. તમામ પરિબળોના ભાગરૂપે થઈને ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ આજે પચીસ જુલાઈના રોજ પણ સર્જાઈ ગયો છે. આજે ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારોમાં વરસાદ વધુ થાય તેવી શક્યતા છે. હવે મિત્રો, ખાસ વાત કરી દઈએ તો પવનની પવનને કારણે ભારે નુકસાન થઈ શકે છે. કચ્છના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં ચાલીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જ્યારે સૌરાષ્ટ્ર ઉપરાંત દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં પચાસથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. એટલે દરિયો તોફાની બને તેવી પણ શક્યતા છે. એટલે દરિયા કિનારે કામ વગર મિત્રો જવું નહીં. આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. મિત્રો, આજની વિડીયોમાં આપણે ખાસ વાત કરતા હતા તારીખ પચીસથી લઈને ઓગણત્રીસ જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, જુદી જુદી સિસ્ટમો કામ કરી રહી છે, કઈ સિસ્ટમ કેટલા અંશે વધારે અસર કરશે તેની તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. હવે મિત્રો, પ્રથમ હવામાન વિભાગ શું કહી રહ્યું છે તેની ઉપર નજર નાખીએ તો ગુજરાતમાં પાંચ દિવસ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાત પર ત્રણ સિસ્ટમ સક્રિય થતાં આગામી પાંચ દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવના છે. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી અત્યંત ભારે વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે, જેના પગલે સુરતમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે મિત્રો, આજે પચીસ જુલાઈના રોજ ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ, તો વડોદરા, આણંદ, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, બોટાદ, અમરેલી અને ગીર સોમનાથના વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, તમે એક હવામાન વિભાગનો વેધર ચાર્ટ જોઈ શકો છો. તે મુજબ અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ, અનેક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ, અનેક જિલ્લાઓમાં કહી શકાય કે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે તમને જણાવી દઈએ કે કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતા આજ રોજ વધુ રહેલી છે. તો આજે પચીસ જુલાઈની ખાસ કરીને વાત કરી દઈએ તો આજે દેવભૂમિ દ્વારકા હોય, અમરેલી હોય, ભાવનગર હોય, ઉપરાંત આણંદ જિલ્લો હોય, ઉપરાંત ભરૂચ, સુરત, તાપી, નર્મદા હોય, છોટાઉદેપુર હોય, ઉપરાંત ડાંગ, નવસારી અને વલસાડના અનેક ભાગોમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. બીજી તરફ મિત્રો, ઓરેન્જ એલર્ટની વાત કરી દઈએ તો કહી શકાય કે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો કે જેમાં અંદાજિત એંસીથી પંચ્યાસી ટકા વિસ્તારોમાં આ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતના પણ અનેક ભાગો જેમાં ખેડા હોય, મહીસાગર, પંચમહાલ, દાહોદ ઉપરાંત વડોદરા જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે મિત્રો, આજે પણ એક ઇંચથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદ ઓરેન્જ અને રેડ એલર્ટમાં જોવા મળે તો નવાઈની વાત નહીં. બીજી તરફ મિત્રો, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ભલે તમને અહીંયા આગળ યલો એલર્ટ દેખાતું હોય, પરંતુ તેમાં પણ છૂટો છવાયો વરસાદ થશે. અનેક વિસ્તારમાં જ્યાં વરસાદ નથી થયો ત્યાં પણ વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આગામી તારીખ છવ્વીસ જુલાઈની વાત કરી દઈએ. આ છવ્વીસ જુલાઈનું હવામાન વિભાગનું એક વેધર ચાર્ટ છે, જેમાં રેડ એલર્ટ ખાસ કરીને ભાવનગરમાં રેડ એલર્ટની શક્યતા છે. ઉપરાંત સુરત હોય, નવસારી અને વલસાડના પણ અનેક વિસ્તારમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. બીજી તરફ ગીર સોમનાથ હોય, અમરેલી હોય, બોટાદ હોય, ઉપરાંત આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી અને ડાંગના અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે મિત્રો, જે તે વિસ્તારમાં એક ઇંચથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. બાકી ગુજરાતનો જે બાકી રહી ગયેલો ભાગ છે તેમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. સાર્વત્રિક વરસાદનો માહોલ હજુ પણ આપણને આગામી ત્રણથી ચાર દિવસ જોવા મળનારો છે. હવે મિત્રો, તારીખ સત્યાવીસ જુલાઈની પણ ખાસ વાત કરી દઈએ તો આ સત્યાવીસ જુલાઈનો એક વેધર ચાર્ટ છે, તે મુજબ તમને જણાવી દઈએ તો ખાસ કરીને રાજકોટ હોય, અમરેલી હોય, ભાવનગરના અનેક વિસ્તારો ઉપરાંત સુરત હોય, નવસારી અને વલસાડના પણ અનેક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં એકથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. પરંતુ વરસાદની તીવ્રતા સત્યાવીસ જુલાઈએ થોડી ઓછી થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. બાકીના વિસ્તારોમાં વેટ એન્ડ વોચ એટલે કે સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, પરંતુ અતિ ભારે વરસાદની શક્યતા સત્યાવીસ જુલાઈના રોજ જે યલો એલર્ટ છે તેમાં થોડી ઓછી રહેલી છે. હવે મિત્રો, વાત કરીશું આગામી તારીખ અઠ્યાવીસ જુલાઈનું વેધર ચાર્ટ. તો અઠ્યાવીસ જુલાઈના વેધર ચાર્ટમાં ખાસ કરીને વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે. ફક્ત ભાવનગર કહી શકાય, ઉપરાંત નવસારી અને વલસાડના અનેક વિસ્તારમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ જેટલા વરસાદ થાય. બાકીના ગુજરાતના અંદાજિત પંચાણુંથી સત્તાણું ટકા વિસ્તારમાં વેટ એન્ડ વોચ એટલે સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે, પરંતુ સાર્વત્રિક વરસાદ નહીં થાય, છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. એટલે કે મિત્રો, તારીખ છવ્વીસ અને સત્યાવીસ તારીખથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય, પરંતુ મિત્રો, અમારા અંદાજ મુજબ રાજસ્થાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમનું નિરૂપણ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે, જેના ભાગરૂપે તેને ઉત્તર ગુજરાતના અનેક ભાગો હોય, ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોમાં પણ અઠ્યાવીસ જુલાઈના રોજ સારામાં સારો વરસાદ થઈ શકે છે. અત્યારે હવામાન વિભાગના વેધર ચાર્ટમાં દેખાતું નથી, પરંતુ આવનારી તારીખ અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં સારામાં સારો વરસાદ થઈ શકે છે. મિત્રો, ઓગણત્રીસ તારીખે પણ સેમ એલર્ટ છે. ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ છે, નવસારી અને વલસાડમાં પણ ઓરેન્જ એલર્ટ છે. બાકીના વિસ્તારોમાં પણ એક વેટ એન્ડ વોચ, એટલે કે કહી શકાય કે સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. વરસાદની તીવ્રતા થોડી ઓછી રહેશે, પરંતુ અમારા અંદાજ મુજબ તમને જણાવ્યું કે ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં ઓગણત્રીસ જુલાઈના રોજ પણ છૂટાછવાયા વરસાદ થાય. કોઈ કોઈ જગ્યાએ તો એક ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીના પણ વરસાદ થઈ શકે છે. હવે મિત્રો, ખાસ વાત કરીએ તો ભૂતકાળની. ભૂતકાળમાં એક જગ્યાએ નેવું ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો હતો. મિત્રો, હવે તમને વાત કરીએ કે ઘોડાપુર શબ્દ ક્યાંથી આવ્યો, તો એક ભૂતકાળ દર્શાવી રહ્યો છે કે ઓગણીસો ને સત્યાવીસમાં કહી શકાય કે નેવું ઇંચ સુધીનો વરસાદ પડ્યો હતો અને જેના કારણે તેનો ઘોડાપુર શબ્દનો જન્મ થયો હતો. કહેવાય છે કે વડોદરાવાસીઓ માટે ઘોડાપુરની પરિસ્થિતિની નવાઈની વાત નથી. વરસાદમાં સર્જાતી ઘોડાપુરની પરિસ્થિતિમાં વપરાતા શબ્દનો જન્મ ઘોડાપુરની અમદાવાદમાં જ થયો હતો. ઓગણીસો ને સત્યાવીસમાં નેવું ઇંચ વરસાદ પડ્યો. વિશ્વામિત્રી ગાંડી તૂર બની. પાણી સયાજીગંજના કાલા ઘોડાની પ્રતિમાને પગને સ્પર્શી ગયું હતું, એટલે કે જે કાલા ઘોડા પ્રતિમા છે તે પ્રતિમાને સ્પર્શી ગયું હતું. એટલે તેના શબ્દ ઉપરથી ત્યારથી જ ઘોડાપુર શબ્દનો જન્મ થયો છે અને ત્યારથી જ આપણે ઘણી વખત બોલીએ છીએ કે આ વિસ્તારોમાં ઘોડાપુરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે મિત્રો, અત્યારે જ્યારે વરસાદે કહી શકાય કે તબાહી મચાવી છે, અનેક વિસ્તારમાં તો તેર ઇંચથી લઈને સોળ ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે, ત્યારે કોઈ કોઈ વિસ્તારમાં તો એકાદ અઠવાડિયામાં પચાસથી લઈને સાહીઠ ઇંચ સુધીના સાર્વત્રિક વરસાદ પણ નોંધાઈ ગયા છે. એટલે મિત્રો, આ જ શબ્દ છે ઘોડાપુર શબ્દ ભૂતકાળમાં બનેલી આ ઘટના ઉપરથી સામે આવ્યો છે. તો મિત્રો, આશા છે કે તમને આ જાણકારી પસંદ આવી હશે. તમારા વિસ્તારમાં વરસાદ પડ્યો હોય તો તમામે તમામ વિસ્તારની માહિતી પણ આપતા રહેજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.